વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી અમલમાં મૂકેલ ઈ સરકારની પદ્ધતિ બંધ કરવા પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને માંગ કરી છે. ઈ સરકારની પદ્ધતિ gujarat સરકારના વિભાગોમાં ચાલી રહી છે અને તેની સીધી અમલવારી વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં નાગરિકોને પડતી તકલીફો બાબતની રજૂઆતો અને કામ સંદર્ભે મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા પોતાના સૂચનો કોટા ફોડવારીમાં આપવાના હોય છે, પરંતુ આ ઈ સરકારી પદ્ધતિ અમલમાં આવી છે ત્યારથી અસંખ્ય ફાઇલો પડી રહી છે અને સમયસર મંજૂર નથી થઈ રહી. આ પદ્ધતિ અપનાવવા માટેની મંજૂરી સામાન્ય સભામાં લેવામાં નથી આવી અને તેનો સીધો જ અમલ કરી દેવામાં આવ્યો છે તેવું તેમણે પત્રમાં જણાવ્યું છે, જેથી તેમણે આ પદ્ધતિ બંધ કરવાની માંગ કરી છે.
બંધ કરવાની માંગણી નથી, મારી કાયદાકીય માંગણી છે કે આ સરકારની સંસ્થા નથી. આ ગાંધીજીએ લોકોના હાથમાં સત્તા જાય, નગરજનોના વહેલી તકે કામ થાય અને પોતાની આવક પોતે ઊભી કરે અને શહેરનો વિકાસ કરે. અમારા પૂર્વજો ડૉક્ટર ઠાકોરભાઈને આ લોકોએ, ઘણા લોકોએ આ શહેરને બધું ઘણું આપ્યું. જેવું આખા હિન્દુસ્તાનમાં ગેસ ડિપાર્ટમેન્ટ પહેલાં લાવ્યું અને એ બી નફો કરતો એકમ પધરાવી દીધું સરકારને. વીજળી પોતે બનાવતા હતા એ આપી દીધી સરકારને. આવી ઘણી વસ્તુઓ, એક વસ્તુ નહીં, ઘણી વસ્તુઓ. ઓક્ટ્રોય નાખવું હતું, એનાથી રોજની ઇન્કમ થતી હતી, એ આપી દીધું. હવે તમે વિચાર કરો, સ્થાનિક સ્વરાજની સંસ્થા પોતાની આવકમાંથી જ્યારે ચલાવતી હોય કોર્પોરેશન, ત્યારે આ સરકારની સંસ્થા નથી. એ સરકારને તમારે કરવું હોય તો સરકારમાં કરો. અહીંયા શું છે, તમે એ સરકાર કરો છો, અહીંયા રોજબરોજના કામો હોય, ડ્રેનેજ ભરાઈ હોય તો તાત્કાલિક કામ કરવું હોય, ખાડો પડી ગયો વરસાદમાં, એટલા બધા ભૂવા પડ્યા, એનો તાત્કાલિક કામ કરવાનું હોય. તો એ સરકારમાં ફાઇલ જાય તો લાંબો સુધી, મહિના બે બે મહિના સુધી ફાઇલો પડી રહે છે. આ કોણે તમને બતાવ્યું? સમગ્ર સભાની મંજૂરી લીધી છે કે ભાઈ અમે ઈ સરકાર કરવા જઈએ છીએ, ઈ સરકારમાં આટલા ફાયદા થશે, આટલું નુકસાન થશે, તમારી મરજીમાં આવે તો તમે કરી નાખો. એટલે સવાલ એટલો જ છે કે શહેરના નગરજનોને રાહત થાય અને કામ વહેલી તકે થાય એના માટે આ મહાનગરપાલિકા છે, નહીં કે ઈ સરકારને ઈ સરકાર કરી અને ફાઇલો પડી રહે અને લોકોનું કામ નહીં થાય. માટે હું વિરોધ કરી રહ્યો છું કે સ્પીડમાં કામ કરવું હોય તો તાત્કાલિક ફાઇલ અહીંથી થઈ જઈ શકે અને તાત્કાલિક. અને આટલું બધું કર્યા પછી બી ભ્રષ્ટાચાર તો થાય છે જ ને. ઈ સરકાર કર્યા પછી બી તમે વિચાર કરો, સિસોટી 1200 3200 રૂપિયાની આવી, કેસી 3200 રૂપિયાની આવી, ભુવાઓ પડ્યા, કેટલા કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર ન થયા, 3 જણને આપણે સસ્પેન્ડ કરવા પડ્યા, પેલો ખાડામાં પડીને પેલો રિક્ષાવાળો મરી ગયો, આ હરણીકાંડની અંદર માસૂમ બાળકો બહાર મરી ગયા અને 2 માણસ મરી ગયા. એટલે તમારી ઈ સરકાર હોવા છતાં પણ જેને કરવું છે કરી છે, બધી જુદી જુદી નવી રીતો ઉડે છે. પણ જો વહેલી તકે કામ કરવું હોય તો તાત્કાલિક ફાઇલો અહીંથી કંઈ જાય ત્યાં રોકાઈ રહે અને કામો ના થાય તો શહેરનું નુકસાન થાય છે એવું મને સ્પષ્ટ લાગે છે. ચાહે એ રોડની બાબતમાં હોય, લાઇટની બાબતમાં હોય, ડ્રેનેજની બાબતમાં હોય કે પાણીની બાબતમાં હોય. એટલે વહેલી તકે કામ થાય એટલા માટે હું ના કહી રહ્યો છું કે આ ના કરો.